હેલો મિત્રો, તો સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે નવો વીડિયો લઈને આવી ગયા છે. તો વીડિયો ચાલુ કર્યા પહેલાં તમે જો અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, કારણ કે આવા જ અવનવા વીડિયો તમને દરરોજ જોવા મળશે. તો તમને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આપણે જાણવાના છે કે Haribha Chaનો ભાવ શું છે. તો ગુજરાતમાં હાલ કોમેડીમાં બૂમ પડાવતા એવા SB HINDUSTANI ટીમે ચાનો બિઝનેસ ચાલુ કર્યો છે. તેમાં Haribha Chaની નામનું પ્રોડક્ટ રાખી છે. તેમાં પબ્લિકનો ફૂલ સપોર્ટ થયો છે અને ખૂબ પ્રેમ ભાવ આપ્યો છે પબ્લિકે. તો Haribha Chaના ભાવની વાત કરીએ તો બસો પચાસ ગ્રામના પેકેટના એકસો દસ રૂપિયા છે, પાંચસો ગ્રામ પેકેટના બસો વીસ રૂપિયા, એક કિલો ચાના ચારસો ચાલીસ રૂપિયા છે. તો તમને આ વીડિયો કેવો લાગ્યો તો કમેન્ટમાં અવશ્ય જણાવજો. તો આપણે નવા વીડિયો આવે ત્યાં સુધી જય માતા.